ઘણા વર્ષોથી જમીન સંપાદનના અવરોધોને કારણે અટવાઈ પડેલો અંકલેશ્વર બુરહાનપુર રાષ્ટ્રીય ધોરીમાર્ગનો ચાર માર્ગીય પ્રોજેક્ટ હવે અંતે ગતિ પકડી રહ્યો છે. મહારાષ્ટ્ર મારફતે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો NH 753B highway હવે ઝડપી અમલીકરણ તરફ આગળ વધી રહ્યો છે. ખેડૂતો અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા ઉઠાવવામાં આવેલા મુખ્ય વાંધાઓને અધિકારીઓએ સતત સંવાદ અને ચર્ચા દ્વારા ઉકેલ્યા છે. પરિણામે જમીન સંપાદન પ્રક્રિયામાં નોંધપાત્ર ઝડપ આવી છે અને લાંબા સમયથી પડતર રહેલો હાઇવે પ્રોજેક્ટ ફરીથી સક્રિય બન્યો છે. આ અંકલેશ્વર બુરહાનપુર હાઇવે ગુજરાતના નેત્રંગ અને ડેડિયાપાડા વિસ્તારમાંથી પસાર થાય છે. ત્યારબાદ તે મહારાષ્ટ્રમાં પ્રવેશ કરે છે, જ્યાં નંદુરબાર જિલ્લાના તલોદા અને શહાદા તાલુકા, ધુળે જિલ્લાના શિરપુર અને જલગામ જિલ્લાના ચોપડા, યાવલ અને રાવેર તાલુકાઓમાંથી પસાર થાય છે. અંતે આ માર્ગ મધ્યપ્રદેશના બુરહાનપુર જિલ્લામાં પહોંચે છે. જમીન માલિકોના વિરોધને કારણે આ પ્રોજેક્ટમાં લાંબો વિલંબ થયો હતો. અગાઉ National Highway Authority of India દ્વારા ગુજરાતના સાત ગામો સહિત મહારાષ્ટ્રના તલોદા, શહાદા, શિરપુર, ચોપડા, યાવલ અને રાવેર તાલુકાના અનેક ગામો તેમજ મધ્યપ્રદેશના બુરહાનપુર જિલ્લાના ત્રણ ગામોમાં જમીન સંપાદન માટે સૂચનાઓ જારી કરવામાં આવી હતી. હવે વાંધાઓનો ઉકેલ આવતા પ્રશાસને જમીન સંપાદનની પ્રક્રિયા ઝડપી બનાવી છે. કાર્યવાહી ઝડપથી પૂર્ણ થાય તે માટે સહાયક જિલ્લા કલેક્ટરો અને ઉપવિભાગીય અધિકારીઓને સક્ષમ અધિકારીઓ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ચાર માર્ગીય હાઇવે માટે જમીન સંપાદન અધિનિયમ 2013ની કલમ 3A હેઠળ નવી સૂચના પણ જાહેર કરવામાં આવી છે. યાવલ તાલુકાના ફૈઝપુર સબ ડિવિઝન હેઠળ યાવલ, ફૈઝપુર, ચિંચોલી, કાસરખેડે, ડોંગાવ, કિંગામ ખુર્દ, કિંગામ બુદ્રુક, ગિરાડગામ, વાઘોડ, સકલી, વડોદે પરગણે યાવલ, શિરસદ, વિરાવલી બુદ્રુક, ચિટોડા, સાંગવી બુદ્રુક, હિંગોને અને હંબરડી જેવા અનેક ગામોમાં હાલ જમીન સંપાદનની કામગીરી ચાલી રહી છે. જાહેર સૂચના મુજબ સૂચિત જમીન પર કોઈપણ નવા બાંધકામ, વૃક્ષ કાપવા કે માલિકી હસ્તાંતરણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જમીન માલિકોને આગામી આદેશો સુધી સાવચેતી રાખવા અને નિયમોનું પાલન કરવા સૂચના આપવામાં આવી છે. વર્ષોથી અટવાયેલો અંકલેશ્વર બુરહાનપુર ચાર માર્ગીય હાઇવે પ્રોજેક્ટ હવે વિકાસના માર્ગ પર આગળ વધતો જોવા મળી રહ્યો છે, જે વિસ્તારમાં પરિવહન, વ્યાપાર અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.